ગરમીમાં તરોતાજા ફ્રેશ રિફ્રેશિંગ કરી દે તેવું એકદમ હેલ્ધી ટેસ્ટી ઘરે જ જેલી બનાવેલું Drink.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું.
નાના બાળકોને જેલી ખૂબ પસંદ હોય છે, પણ જો આપણે બજારથી જેલી લાવીએ ને અથવા તો બજારના જેલી પાવડરને લાવીએ ને તો એમાં જિલેટિન, અગર અગર બધું જ હોય છે. આજે જિલેટિન અગર અગર વગર એકદમ હેલ્ધી રીતે ઘરે જેલી બનાવીશું અને સાથે હેલ્ધી Drink પણ તૈયાર કરીશું. તો ચાલો બનાવીએ. એના માટે સૌથી પહેલાં આપણે અડધા લીટર દૂધને ગરમ કરવા માટે મૂકવાનું છે. તો હવે આ રીતે દૂધ એડ કર્યા પછી તરત જ આપણે એમાંથી થોડું દૂધ અલગ લઈ લેશું, એટલે અડધા કપ જેટલું દૂધ આપણે અલગ લઈ લેવાનું છે અને બાકીના આ દૂધને સરસ રીતે આપણે ગરમ કરવાનું છે. તો એકથી બે જ મિનિટમાં આ રીતે દૂધ સરસ રીતે ગરમ થશે અને આ રીતે તમે જુઓ સાઈડથી બબલ્સ આવવા લાગશે. તો બે મિનિટ મેં દૂધને ગરમ કર્યું. હવે આપણે એમાં સ્વાદ પ્રમાણે ખાંડ એડ કરીશું. તો હું અહીંયા અડધા કપ જેટલી ખાંડ એડ કરું છું અને ખાંડને મેલ્ટ થાય અને દૂધ થોડું થીક થાય ને ત્યાં સુધી આપણે આ દૂધને કૂક કરવાનું છે. તો ગરમીઓમાં તમે આવું હેલ્ધી ટેસ્ટી Drink ક્યારે બનાવ્યું છે કે ને મને કમેન્ટમાં કહેજો અને તમે મારી રેસીપી કઈ સિટીમાંથી જુઓ છો ને એ પણ કે મને કહેજો. હવે અહીંયા જે બાકીનું આપણે અડધા કપ જેટલું દૂધ અલગ કર્યું હતું ને એમાં એક ટેબલ સ્પૂન કસ્ટર્ડ પાવડર આપણે એડ કરીશું અને સારી રીતે મિક્સ કરીશું. અહીંયા તમે આ દૂધને કોઈ પણ ફ્લેવર આપી શકો છો. હું અહીંયા કસ્ટર્ડ પાવડરનો જે વેનીલા ફ્લેવર હોય ને એ જ એડ કરું છું, તો એનાથી ખૂબ જ સરસ વેનીલા ફ્લેવર પણ આવશે અને ટેસ્ટ પણ આવશે. અહીંયા તમે મેંગો ફ્લેવર પણ આપી શકો, કેવડા ફ્લેવર, રોઝ ફ્લેવર, જે પણ તમારે આપવું હોય ને એ આપી શકાય. હવે અહીંયા તમે જુઓ આપણે દૂધને સાઈડમાં મૂકી દીધું હતું ગરમ થવા માટે, એ પણ સરસ એવું ગરમ થઈ ગયું, ખાંડ સરસ રીતે મેલ્ટ થઈ ગઈ. તો હવે આ જ સમયે કસ્ટર્ડવાળું મિક્સરને એકવાર મિક્સ કરી અને તરત જ એડ કરીશું અને હવે સતત આપણે ચલાવતા રહી અને આ દૂધને બેથી ત્રણ મિનિટ માટે કૂક કરવાનું છે. બહુ થીક કરવાની જરૂર નથી, બસ ખાલી કસ્ટર્ડવાળું જે મિક્સર છે ને એ સારી રીતે કૂક થઈ જવું જોઈએ ત્યાં સુધી જ આપણે એને કૂક કરવાનું છે. તો બેથી ત્રણ મિનિટમાં સરસ એવું કલર પણ આવી જશે, કચાશ પણ નહીં રહે અને સારું એવું કૂક પણ થઈ જશે અને હલકું થીક પણ થઈ જશે. તો આ દૂધ છે ને તમે આમ જ સર્વ કરશો ને ઠંડુ ઠંડુ તો પણ બહુ મસ્ત એવું લાગશે. પણ નાના બાળકોને ગરમીઓમાં દૂધ પીવું પસંદ નથી હોતું અને ખાસ કરીને એમને ચોકલેટ, જેલી આવું બધું બહુ પસંદ હોય છે. તો આપણે ઘરે જ હેલ્ધી રીતે જેલી બનાવીએ તો બાળકોને પણ ભાવે અને બાળકો હોશે હોશે પીવે પણ ખરા. મહેમાનોને જો તમે સર્વ કરો ને તો એને પણ બહુ પસંદ આવે. તો હવે આ દૂધ આપણું સરસ રીતે ગરમ થઈ ગયું અને હલકું મેં એને ઠંડુ કરી લીધું. પછી આપણે આ રીતે એક વાસણમાં કાઢી લેશું એટલે ઝડપથી ઠંડુ થઈ જાય અને પછી ઠંડુ થયા પછી આપણે એને ફ્રીજમાં ઠંડુ થવા માટે મૂકી દઈશું. ત્યાં સુધીમાં આપણે જેલી બનાવવા માટે અહીંયા કોઈ પણ ત્રણ પ્લેટ કે આ રીતે વાટકી લઈ લેવાની, એને થોડી ગ્રીસ કરી લેવાની. તો મેં અહીંયા ઘીથી ગ્રીસ કરી છે.
અને જો જેલીમાં તમારે કલર એડ કરવો હોય ને તો કોઈ પણ કલર લઈ લેવાનો, મનગમતા કલરમાં તમે જેલી તૈયાર કરી શકો. હું અહીંયા યલો, ગ્રીન અને હલકો ઓરેન્જ કલર આવે ને તે બનાવું છું. તો અહીંયા થોડો થોડો કલર એડ કરવાનો. જો તમારી પાસે લિક્વિડ કલર હોય ને તો એક એક ડ્રોપ લિક્વિડ કલરના એડ કરવાના. અને હવે જેલી બનાવવા માટે એકદમ હેલ્ધી રીતે જેલી બનાવવાના છે અને તો એક કપ પાણીમાં આપણે ત્રણ ટેબલ સ્પૂન કોર્નફ્લોર એડ કરીશું અને સાથે મીઠાશ માટે અહીંયા બેથી ત્રણ ટેબલ સ્પૂન ખાંડ એડ કરવાની. જો તમને ગળ્યું પસંદ હોય ને તો ત્રણ ટેબલ સ્પૂન, નહીંતર બે ટેબલ સ્પૂન એડ કરવાની. હવે અહીંયા ગેસ ચાલુ કર્યા વગર જ પહેલાં આપણે કોર્નફ્લોર અને ખાંડને સારી રીતે મિક્સ કરી લેવાનું. એકદમ સરસ મિક્સર આ રીતે ટ્રાન્સપરન્ટ થઈ જાય ને ત્યાં સુધી મિક્સ કરવાનું છે. ખાંડ બધી જ મેલ્ટ થઈ જવી જોઈએ. અને પછી આપણે એમાં ફ્લેવર આપવા માટે થોડો વેનીલા એસેન્સ એડ કરીશું, એનાથી બહુ સરસ એવી ફ્લેવર આવશે. અને આપણે આગળ પણ કસ્ટર્ડ પાવડર એડ કર્યો છે તે વેનીલા ફ્લેવરનો છે, એટલે અહીંયા હું એક્સ્ટ્રા કોઈ ફ્લેવર એડ નથી કરતી. હવે આપણે ગેસની હવે ખાંડ મેલ્ટ થઈ જાય ને પછી આ રીતે ગેસની લો ફ્લેમ ઉપર આપણે એને કૂક કરવાનું છે. તો સતત આપણે એને ચલાવતા રહેવાનું છે અને ખાસ કરીને આ રીતે તમે કન્ટિન્યુઅસલી ચલાવશો ને એટલે એ ટ્રાન્સપરન્ટ થતું જશે અને જેલી જેવું ટેક્સચર આવી જશે. તો એકવાર પણ આપણે એને છોડવાનું નથી. તમે જુઓ અહીંયા થોડી જ વારમાં એનો હલકો હલકો કલર પણ ચેન્જ થવા લાગ્યો અને આ રીતના વ્હાઇટ ક્રિસ્ટલ પણ દેખાવા લાગ્યા. બસ આ રીતે કન્ટિન્યુઅસલી ચલાવતા રહેશું ને એટલે પરફેક્ટ જેલી જેવું ટેક્સચર આવી જશે. તો અહીંયા હવે તમે જુઓ કેટલું સરસ જેલી જેવું મિક્સર તૈયાર થઈ ગયું. હજી આપણે એને એક મિનિટ માટે ચલાવશું એટલે સરસ એવું એકદમ ટ્રાન્સપરન્ટ થઈ જશે અને પ્રોપર જેલી સેટ પણ થશે. તો અહીંયા હવે તમે જુઓ થોડું આપણે આ રીતે ચમચાને ચલાવીએ તો પેનથી અલગ થઈ જાય છે. બસ એટલું પેનથી અલગ થઈ જવું જોઈએ આ રીતે. અને તમે એને ચમચાથી આ રીતે નીચે પાડો ને તો તમને આ રીતે જેલની જેમ નીચે પડવું જોઈએ. બસ એટલું આપણે એને કૂક કરવાનું છે. વધારે પડતું કૂક નથી કરવાનું કે ઓછું પણ નથી કરવાનું. અહીંયા બસ આ રીતે સતત ચલાવતા રહી અને બસ આ રીતનું ચમચાથી પડવું જોઈએ. બસ હવે આપણું આ જેલીનું મિક્સર તૈયાર થઈ ગયું છે. આપણે જે વાસણમાં કલર સેટ કર્યા છે ને એમાં જ આપણે બધામાં એક સરખું આ મિક્સર એડ કરી દઈશું. તો અહીંયા એક એક ચમચા જેટલું હું એડ કરું છું. જેટલી તમને જેલી થીક કે પતલી જેવી પસંદ હોય ને એ રીતે તમારે એડ કરી દેવાનું અને જે કલર સાથે તમે એડ કરો ને એને સારી રીતે મિક્સ કરી લેવાનું એટલે પરફેક્ટ કલર આવી જાય. તો અહીંયા તમે જુઓ રેડ કલર પરફેક્ટ મેં મિક્સ કરી લીધો અને આપણે એને સાઈડથી પણ સરસ રીતે આ રીતે સેટ કરી દેવાનો અને ઉપરથી સ્મૂથ કરી દેવાનું. અને એ જ રીતે આપણે યલો કલરને પણ સારી રીતે મિક્સ કરી લેશું અને એને પણ આપણે સાઈડથી સરસ રીતે ઉપરથી ફ્લેટ કરી દેવાનું એટલે સરસ એવી સેટ થશે. એ જ રીતે હું ગ્રીન કલરને પણ મિક્સ કરી દઈશ. તમે ઘણા બધા કલરની અહીંયા જેલી તૈયાર કરી શકો છો અને આ જેલીને બનાવી અને ફ્રીઝમાં તમે આઠથી દસ દિવસ સુધી પણ રાખી શકશો, બિલકુલ ખરાબ નથી થતી. હવે આ જેલીને સેટ કરવા માટે આપણે માત્ર દસ મિનિટ ફ્રીઝમાં રાખી દઈશું અને પછી આપણે એને સર્વ કરીશું. તો ત્યાં સુધીમાં અહીંયા આપણું કસ્ટર્ડવાળું મિલ્ક પણ સરસ એવું ઠંડુ થઈ ગયું, એકદમ ચિલ્ડ થઈ ગયું છે. અને અહીંયા તમે જુઓ કેટલું સરસ ઘાટું પણ થઈ ગયું છે. તો આપણે એને હવે સર્વ કરીશું. ત્યાં સુધીમાં અહીંયા જેલી પણ હવે સેટ થઈ ગઈ, તો હું તમને કટ કરીને બતાવી દઉં. તો અહીંયા તમે જુઓ, હું કટ કરું તો કેટલી પરફેક્ટ સેટ થઈ છે ને, તમને ખબર પણ નહીં પડે કે આપણે બજારથી પણ આ જેલી પાવડર નથી લાવ્યા. બાળકોને પણ ખબર નહીં પડે કે આ બજારનો જેલી પાવડર યુઝ નથી કર્યો. એકદમ હેલ્ધી રીતે કોર્નફ્લોરના યુઝ કરીને તમે આ રીતની જેલી તૈયાર કરી શકો છો. એ જ રીતે આપણે ગ્રીન કલરની જેલી પણ સરસ રીતે સેટ થઈ ગઈ અને ઓરેન્જ કલરની પણ જેલી સેટ થઈ ગઈ. તો હવે આપણે એને સર્વિંગ બાઉલમાં લઈ લેશું. પહેલાં મિલ્કને આ રીતે સર્વિંગ બાઉલમાં લઈ લેવાનું. તમે ઈચ્છો ને તો અહીંયા તમે સાબુદાણાને બોઇલ કરીને પણ એડ કરી શકો છો. અહીંયા આપણે એકદમ સિમ્પલ અને સુપર ટેસ્ટી, મહેમાનોને જો તમે આવો એક ગ્લાસ પીવડાવી દીધો ને તો મહેમાનો તો ખુશ ખુશ થઈ જશે કે આ તમે Drink ક્યાંથી લાવ્યા, મને પણ એડ્રેસ આપો. તો અહીંયા ઉપરથી હું બદામ અને પિસ્તાની સ્લાઇસથી ગાર્નિશ કરું છું, સાથે થોડા રોઝ પેટલથી પણ ગાર્નિશ કરું છું અને ઠંડુ ઠંડુ ચિલ્ડ આપણે જેલી કસ્ટર્ડ શરબત સર્વ કરીશું. તો એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો, કમેન્ટમાં કહેજો રેસીપી કેવી લાગી. Thank you for watching.